Jamnagar ના ટેકાના ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદી પ્રક્રિયા દરમિયાન ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. ખેડૂતની મગફળી પહેલીવાર યાર્ડમાં રિજેક્ટ થતા હંગામો સર્જાયો. બાદમાં બીજા કેન્દ્ર પર સેમ્પલ સિલેક્ટ થતા વિવાદ વધુ ઉગ્ર બન્યો. ઘટનાની જાણ થતાં આપ પાર્ટીના નેતાઓ યાર્ડ પર પહોંચ્યા, અધિકારીઓએ રજૂઆત કરી. ખેડૂતોનો આક્ષેપ છે કે મગફળીની ગુણવત્તા ચકાસણીમાં ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. ખેડૂતોની વેદના સાંભળવા અધિકારીઓએ સમજાવટ કરી, જોકે ખેડૂતોની ન્યાયની માંગ સાથે અડગ રહ્યા. હાલ પરિસ્થિતિ તંગ છે, પરંતુ નિયંત્રણમાં છે.
યાર્ડ ખાતે નાફેડમાં મગફળી ભરીને આવેલો હતો. તે મારો સેમ્પલ લેતા મગફળીનું પહેલી વાર રિજેક્ટ કરેલી હતી. મેં પછી ફોન કરીને પ્રકાશભાઈ ડોંગાને બોલાવેલા, તે અમારા ભેગા રહીને બીજી વાર સેમ્પલ લેવડાવતા મગફળી પાસ કરવામાં આવેલી છે. પહેલી વાર કે તમારી મગફળી રિજેક્ટ કરવાની છે, સૂયાનો પ્રોબ્લેમ છે તમારી મગફળીમાં. અમે કીધું સાહેબ, સૂયા મગફળીમાં જ હોય, કાંઈ આ ખેડૂના ખેતરમાં નીચે પાકતી મગફળી નીચે પાકે છે, તો સરકારને તમે એવી રજૂઆત કરો કે મગફળી જમીનમાં ન થાય ને ઉપર થાય તો સૂયા અને માટીનો પ્રશ્ન ન આવે.
80 ખેડૂતને બોલાવેલ છે, જેમાં બે ખેડૂતની મગફળી રિજેક્શન થયેલ છે, જે એના ઉતારાના ક્રાઇટેરિયામાં ન આવતી હોય, છતાંય ખેડૂતને સંતોષ માટે બીજી વખત ત્રણ ત્રણ વખત સેમ્પલ કરવામાં આવશે અને એને સંતોષ થાય એવું પગલું ભરવા.